નમસ્કાર દર્શક મિત્રો, ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાની અંદર પ્રતાપપુરા ગામની અંદર આજે અર્થ પડકાર ન્યૂઝની ટીમ પહોંચી છે, ત્યારે આપણે અહીંયા સરપંચના સાથે વાત કરવાનો પ્રયાસ કરશું.
હું નામ ઠાકોર પોપટજી વિક્રમજીએ પ્રતાપપુરા ગામના સરપંચ તરીકે ઉમેદવારી કરેલ છે. મેં આ પ્રતાપપુરા ગામમાં સરપંચ તરીકે ઉમેદવારી કરેલ છે.
આપ જીતીને આવશો તો પાંચ વર્ષની અંદર શું કાર્ય કરશો?
હું સરપંચ તરીકે જીતીને આવીશ તો ગામમાં ગરીબ ઘર વિહોણા લોકો માટે સ્થાનિક ધારાસભ્યશ્રી સાહેબને સાથી રાખીને સરકારશ્રી પાસે જમીનની માગણી કરી સરકારશ્રીના નિયમો મુજબ વર્ષોથી વંચિત લોકોને ગામ પોતાના ઘર બની રહે તે માટે ઘરના ગાળા મળી રહે તે માટે નક્કર કામ કરીશ તથા ગામના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળે તે માટે કામ કરીશ. ગામમાં સોલર પ્લાન્ટ નખાવી ગામના લોકોને ડિસ્કાઉન્ટવાળી વીજળી મળી રહે તે માટે કામ કરીશ. ગામના લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે તે માટે ઘરે ઘરે ફરીને જાણ કરી સરકારી યોજનાઓનો લાભ અપાવીશ. ગામના લોકોને સરકારી શિક્ષણ તેમજ સરકારી શિષ્યવૃત્તિનો લાભ મળે તે માટે નક્કર કામ કરીશ. ગામના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે જરૂરિયાત મુજબ હું કામ કરીશ. ગામમાં પાણીની લાઈન, ગટર ગટર લાઈન, આરસીસી રોડ તેમજ પેવર બ્લોકનું કામ કરીશ. મહિનામાં એકવાર તલાટી કમ મંત્રી સાહેબને સાથે રાખીને ગામના લોકોની વચ્ચે જઈને ગામના લોકોના નાના મોટાના પ્રશ્નોનું નિરાકરણ થાય તે અંગે એ અંગેનું આયોજન કરીશ. ગામમાં કોઈ અણબનાવ બને તો ગામના વડીલોની સલાહ લઈને તેનું સમા સુખદ સમાધાન થાય તે અંગેનું ચોક્કસ ધ્યાન રાખીશ. ગામ ગામમાં સીસીટીવી કેમેરા લગાવવાનું કામ કરાવીશ. પ્રતાપપુરા ગામનો સાત સાત પરા હોય દરેક ગામમાં સ્ટ્રીટ લાઇટ થાય તે અંગેનું આયોજન કરીશ. હું ગામના દરેક લોકોને સાથે લઈને ગામનો વિકાસ થાય તે દિશામાં નક્કર કામ કરીશ. મારું ચિહ્ન કાચનો ગ્લાસ છે. આપ ગામ લોકો કાચના ચિહ્ન ઉપર સિક્કો મારી મને વિજયી બનાવશો તો હું ગામના લોકોએ મારા ઉપર વિશ્વ મૂકેલ વિશ્વાસનો ખરો ઉતરીશ.
આપણે પ્રતાપપુરા ગામના સભ્ય સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
હા, હું પ્રતાપપુરા ગ્રામ પંચાયત વોર્ડ નંબર ચારના સભ્ય તરીકે
ઉમેદવારી.
મેં મારી ઉમેદવારી નામ લખાવેલ છે. તો આપ શ્રી મને કાચના ગ્લાસ ઉપર મારો વોટિંગ કરી મને વિજયી બનાવશો તો આપ લોકોનું કામ જરૂરપણે કરીશ.
પ્રતાપપુરા ગામના વડીલો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
અને શ્રી પોપટજી વિક્રમજી જે સરપંચના ઉમેદવાર છે તથા શ્રી પ્રકાશજી લખમણજી એ બે વોર્ડ નંબર ચારના સભ્યના ઉમેદવાર છે. તેમને બહુ જંગી બહુમતી જીતાડવા અમે કટિબદ્ધ છીએ.
ગામના યુવાનો સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
અમારા ગામમાં પોપટજી વિક્રમજી ઠાકોરે સરપંચ પદમાં એમને ઉમેદવારીમાં ફોર્મ ભરાયેલું છે, એટલે અમે એમને બહુમતીથી જીતાડીશું અને વિજય બનાવીશું, એટલો અમારો પ્રયાસ છે. અને બધા જોડે રહીને સાથ સહકાર સપોર્ટ આપો એટલી અમારી એમને અપીલ છે. જય હિન્દ, જય ભારત.